ખેડૂત મિત્રો, તમને કોઈસ અડી છે ટ્રેક્ટરની ત્યાં સુધી માપી અને બતાવવાનો પ્રયત્ન કરું. આ બે ફૂટની આપણે હોટી લીધી છે, જો આ સુધી કોઈસ અડી છે, જોઈ શકો છો તમે. જો આ આપણે બે ફૂટની હોટી છે, લ્યો આ બે ફૂટમાં ખાલી પાંચ પાંચ જ આંગળ બાકી રહેશે. આટલું હળ પડે છે આપણું, જમીન તોડે છે પોણા બે ફૂટ.
એ મિત્રો એ મિત્રો શેઢા પાસે છે, આમ આગળથી તો તમને બતાવી.
નહીં અંદર ગમે ના જાવ, આ ધૂળ પાછી વળે છે, નકર લાગત દોઢ ફૂટ ઉપર હળ પડે.
હા, સતત દોઢ ફૂટ તો કન્ટિન્યુ ગણવાનું. અહીંયા થોડુંક વધારે પડે છે, શેઢે મૂક્યું હળ હોય એટલે ત્યાં ઓછું પડે છે. અહીંયા તમને બતાવું, જોઈ શકો છો.
આવું આટલામાં જ આવશે, એ ખડક જ આવશે.
એ આપણે ઉનાળુ ખેડ કરવાનું શરૂઆત કરી દીધી છે. તારીખ આજે સોળ ત્રણ બે હજાર પચીસ થઈ છે. આજે આપણે હળ હાંકવાનું શરૂઆત કરી દીધી છે. આ જોઈ શકો છો, આટલું હળ ઊંડું પડે છે. પચાસ હોર્સ પાવરનું ટ્રેક્ટર છે અને હળમાં પાંત્રીસ મણ વજન છે. આપણે આ ખેતરમાં રાપ હાંકેલી છે એટલે ટાયર ક્યારેક ફરે છે. રાપ ન હાંકી હોય તો ટાયર ક્યારેય તમારે ન ફરે, કારણ કે ટાયરમાં પાણી ભરેલું છે. એક એક ટીપણું એટલે કે એક બેરલ ટાયરમાં પાણી ભરેલું છે. આમાં હવા નથી ભરેલી, ટાયરમાં પાણી ભરેલું છે, પ્રેશર.
આપ જોઈ શકો છો મિત્રો, હળની પાંખ પણ નથી દેખાતી અને ઠેઠ સડા સુધી હેડે જાય છે. પચાસ હોર્સ પાવરનું ટ્રેક્ટર છે અને પાંત્રીસ મણ આપણે હળમાં વજન છે અને આશરે દોઢ ફૂટ જમીન પડે જાય છે. તમે જોઈ શકો છો ધોરીઓ પચાસ હોર્સ પાવરનું ટ્રેક્ટર છે અને હળનું વજન છે આપણે પાંત્રીસ મણ.
ખૂબ જ સારું હળ પડી છે.
આપ જોઈ શકો છો પાંચ પણ નથી દેખાતી હળની, આખી બુડી જાય છે માટીમાં.
આપણે હજી શરૂઆત કરી છે, આટલું ખેડાણ કામ કર્યું છે ને બતાવું, આટલું આ ઊંડું જાય છે હળ. ઢેફા બહુ નથી ઉકળતા, કોક ઉકળે ક્યાંક. મિત્રો જોઈ શકો છો, પાંખડું દેખાતું નથી એટલું ઊંડું બિહારી દીધું છે. એવડું મોટું હળ પડે છે. પચાસ હોર્સ પાવરનું ટ્રેક્ટર છે મહિન્દ્રા. બંને ટાયરમાં પાણી ભર્યું છે. આવા ઢેફા ઉકળે છે.
આ વજન વાળા ફેર પડે કે નહીં?
આપણે આજે વીઘા દોઢ વીઘાનું એટલું હાંક્યું છે, શરૂઆત કરી છે. બંને પડામાં આપણે જીરું હતું એમાં હળ હાંકવાનું છે.
તો હવે આગા પાછું ઓછું થાય એક ડબલ.
શેઠે મૂક્યું છે હળ, શરૂઆત કરી છે, જોઈ શકો.
બોલો, ફોન ભરીને બતાય આમ ખેડૂતોને કે આટલું ઊંડું પડે.
આગળ બળદ ને એટલે અહીંયા જ દાંત આપે.
આગળ વીણનો લાગ ન થવો.
ટાયર જોઈ શકો છો મિત્રો, આટલું ઊંડું પડે છે. આ ઓલી તકલીફથી આવતા ત્યારનું છે. ઓ જોરદાર હળ પડે છે. આપણે આની પહેલા આઈસર ટ્રેક્ટરથી માર્યું હતું, તે ટ્રેક્ટર નાનું હતું થોડુંક, તેનેથી ઓછું, આ આની કરતાં અડધું ઓછું પડે. મોટું ટ્રેક્ટર છે એટલે વધારે હળ પડે છે.
ડબલમાં કેમ થશે? બીજો બીજો ડબલ ટ્રાય કરો તો
થાય ને
મિત્રો ગેર બદલાવીને ટ્રાય કરે છે, કેમ થાય જોઈએ આપણે.
સાવ ધીમું હાલે.
ત્રીજા ડબલમાં સાવ ધીમું હાલે છે. કયા ગેરમાં હાલે છે?
પેલામાં
પેલામાં
પેલામાં ઝટકું હાલે.
કયા ગેરમાં હાંકો છો?
ત્રીજામાં બીજો મીડિયમ એટલે પેલો ગેર ગણાય,
બીજો મીડિયમ ગેર આમાં હાંકે છે એટલે પેલો ગેર કહેવાય, એમાં સવડું હાંકી રહ્યા છે.
પેલો ગેર જ કહેવાનો. ઓગણી ગેર નો લેસ કેટલા ગેર મારે.
પડે એવો હાથ, જેવો કેળું એવો હાથ.
જમીન ઉપર હાલે ને
આ જમીન
જમીન માથે હાલે એમ કે છે એ ભાઈ.
ઈ નો ડબલ ના જતા.
આવા મોટા ઢેફા ઉખાડે, જોઈ શકો છો મિત્રો. આ ઊંચા પણ ન થાય એવા ઢેફા ઉપાડે છે આવડે, જોઈ શકો છો. બહુ જ ઊંડું પડે છે, એ દોઢ ફૂટની આજુબાજુ એટલું પડતું હોય છે. દોઢ ફૂટ ઊંડું પડે છે હળ. મિત્રો, આપણો જુગાડ કરેલો પાવડો હળ હાલી રહ્યું છે. મિત્રો, આજે બીજો દિવસ છે અને આપણે હળ હાંકવાનું કામ અડધું પતવા આવ્યું છે. આ ખેતરમાં અડધું ખેતરનું કામ પૂરું થવા આવ્યું છે, થોડુંક બાકી રહ્યું છે હવે બે અઢી વીઘાનું. આટલું હળ હકાઈ ગયું છે. આ મિત્રો જોઈ શકો છો, ઊંડું પણ ઘણું પડે છે. મોટું ટ્રેક્ટર હોય એટલે ફાયદો થાય, થોડોક ઊંડી ખેડ થાય ને આવતા વર્ષે તમારે નિંદામણ થોડુંક ઓછું ઉગે, એટલા માટે હળ મારી દો તો સારું. ઉનાળામાં પાંખડાની ઉપર ધૂળ આવી જાય છે એટલું પડે, બે ફૂટે જેટલી ઊંડાઈ લે છે.